જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે અષાઢ સુદ દ્રાદશી એટલે કે દેવશયની એકાદશીના પારણાનો દિવસ.
તો આજના શુભ દિવસે તુલસી ચાલીસાનો પાઠ કરવાનું મહાત્મ્ય છે. તુલસી ચાલીસાનો પાઠ કરવાથી જીવનમાં સુખ સમૃદ્ધિ આવે છે, માતા લક્ષ્મીના આશીર્વાદ પ્રાપ્ત થાય છે, મનવાંછિત ફળની પ્રાપ્તિ થાય છે. તો આજના શુભ દિવસે આ વિડીયોમાં તુલસી ચાલીસાનો પાઠ કરી આજના દિવસને પાવન બનાવીએ. બોલો મા ભગવતી તુલસીની જય.
બોલો મા ભગવતી તુલસીની જય.
હે ભગવતી સત્યવતી તુલસી માતા, જે સુખ આપે છે તમને જય હો. હે ભગવાન શ્રીહરિ એટલે કે શ્રી વિષ્ણુના પ્રિય ગુણોની ખાણ શ્રી વૃંદા, તમને પ્રણામ કરું છું. હે તુલસી માતા, ભગવાન શ્રી હરિના મસ્તક પર બિરાજમાન મને અમર રહેવાનું વરદાન આપો. લોકોના કલ્યાણ માટે ઓ વૃંદાવની, હવે વિલંબ ન કરો. હે તુલસી માતા, તમે ધન્ય છો. શ્રુતિઓમાં તમારા મહિમાની હંમેશા પ્રશંસા કરવામાં આવી છે. તમે તમારા જીવન સાથે પણ ભગવાન વિષ્ણુને પ્રિય છો. ભગવાન વિષ્ણુને વરરાજા તરીકે મેળવવા માટે તમે વર્ષો સુધી ભારે તપસ્યા કરી હતી. જ્યારે ભગવાન વિષ્ણુ પ્રસન્ન થયા અને દેખાયા ત્યારે તમે તેમને હાથ જોડીને વિનંતી કરી. તમે ભગવાન શ્રી વિષ્ણુને તમારી પત્ની તરીકે સ્વીકારવાની પ્રાર્થના કરી, પરંતુ ભગવાન શ્રી હરિએ તમને નમ્ર તરીકે છોડી દીધા. પણ હે માતા તુલસી, તમારો અવાજ સાંભળીને દેવી લક્ષ્મીએ તમને શ્રાપ આપ્યો અને કહ્યું કે તમે તમારા માટે અયોગ્ય વર માંગ્યો છે, તેથી તમે એક વૃક્ષનું રૂપ ધારણ કરશો. તેના પર તમે ભગવાન વિષ્ણુને પથ્થરના રૂપમાં તમારી નીચે રહેવાનો શ્રાપ પણ આપ્યો હતો. તે જ સમયે ભગવાન વિષ્ણુએ આપેલા વચન સાંભળીને દરેક વ્યથિત થઈ ગયા. ભગવાન વિષ્ણુએ વચન આપ્યું હતું કે જ્યારે સમય આવશે ત્યારે દુનિયા તમારી પૂજા કરશે અને તમે મને તમારી પત્ની બનાવશો. તે પછી સુદામા ગોકુળમાં ગોકુલની પત્ની બન્યા. એકવાર જ્યારે ભગવાન શ્રી કૃષ્ણ રાસલીલા બનાવી રહ્યા હતા ત્યારે શ્રી રાધાએ તમારા પર પ્રેમ પર શંકા કરી અને તે જ સમયે તમને શ્રાપ આપ્યો કે પૃથ્વી પર માનવ સ્વરૂપે તમે જન્મ લેશો અને સુદામા ગોપા શંખચૂડ નામના રાક્ષસોના રાજા હશે, જેની સાથે તમે લગ્ન કરશો. તમારી ધર્મિષ્ઠા અને ગુણોને કારણે શંખચૂડ હારશે નહીં. આમ આ ચક્ર પસાર થયું અને આગળના ચક્રમાં તમારો ત્રીજો જન્મ થયો. તમારા ત્રીજા જન્મમાં તમારું નામ વૃંદા હતું અને તમારા લગ્ન જલંધર નામના રાક્ષસ સાથે થયા હતા. જલંધર ખૂબ જ શક્તિશાળી હતો. બધા દેવોને હરાવીને તે ભગવાન શિવ સાથે પણ લડ્યો. જ્યારે ભગવાન શિવ તેમની સેના સાથે જલંધરને હરાવી શક્યા ન હતા ત્યારે શિવે ભગવાન વિષ્ણુને તેમની હત્યા માટે બોલાવ્યા. પણ હે માતા તુલસી, વૃંદાના રૂપમાં તમારી ભક્તિને કારણે તમારા પતિ અસુર જલંધરને કોઈ મારી શક્યું નથી, ન તો તેને હરાવી શક્યું હતું. પછી ભગવાન વિષ્ણુ જલંધરનો વેશ ધારણ કરીને તમારી પાસે પહોંચ્યા.
ભગવાન વિષ્ણુએ ભગવાન શિવની મદદ માટે કપટનો આશરો લીધો, જેણે તમારી પવિત્રતા તોડી નાખી. તમારી પવિત્રતા ઓગળી જતાં જ ભગવાન શિવ જલંધરને મારી નાખવામાં સફળ થયા. જલંધરના મૃત્યુ વિશે સાંભળીને તમારા હૃદયને દુઃખ પહોંચે છે. જલંધરનું મૃત્યુ થતાં જ ભગવાન વિષ્ણુએ તેમનું સ્વરૂપ બતાવ્યું, જેને જોઈને તમે ખૂબ દુઃખી દુઃખી થયા. તમે ભગવાન શ્રી હરિને શ્રાપ આપ્યો અને કહ્યું કે જેમ તમે કપટની મદદથી જલંધરને મારી નાખ્યો, એવી જ રીતે રાવણ પણ કપટથી સીતાનું હરણ કરશે. હે ભગવાન વિષ્ણુ, મારું હૃદય પથ્થર જેવું છે. તમે મારા પતિને અધર્મનો આશરો આપીને મારી નાખ્યા, એટલા માટે હું તમને શ્રાપ આપું છું કે તમારું શરીર પણ પથ્થરનું હશે. આથી જ ભગવાન વિષ્ણુ આજે શાલિગ્રામ તરીકે પૂજાય છે. તમારો શ્રાપ સાંભળીને ભગવાન વિષ્ણુએ કહ્યું કે તમે વિચાર્યા વગર શ્રાપ આપ્યો છે, તમારી બુદ્ધિ જડ બની ગઈ છે, તો તમે પણ નિષ્ક્રિય બની જશો અને તુલસીના અનોખા છોડ તરીકે દુનિયામાં જાણીતા થશો. તમારા શાપને પૂર્ણ કરતા હું ગંડકી નદીના મધ્યમાં શાલિગ્રામના રૂપમાં પણ હાજર રહીશ. એ પછી ભગવાન વિષ્ણુએ કહ્યું કે તું મને વૃંદા તુલસી તરીકે ખૂબ જ પ્રિય હશે. જે કોઈ તમને મારા શાલિગ્રામ સ્વરૂપે અર્પણ કરશે તે જગતના તમામ સુખ ભોગવ્યા પછી મોક્ષ પ્રાપ્ત કરશે. તુલસીને તુલસી અર્પણ કર્યા વિના ભગવાન વિષ્ણુનું શરીર સળગતું રહે છે અને તેના હૃદયમાં દુઃખ રહે છે. જે કોઈ મનુષ્ય ભગવાન વિષ્ણુને તુલસીથી પાણીમાં સ્નાન કરાવે છે તેનું સમજજો કે તે અમૃતના હજારો કુંડાઓ રેડ્યા બરાબરનું પુણ્યફળ પ્રાપ્ત કરે છે. ભગવાન વિષ્ણુને તુલસી ખૂબ જ પ્રિય છે. તે બધી મુશ્કેલીઓ દૂર કરે છે. ભગવાન વિષ્ણુની સતત પ્રેમથી પૂજા કરવી જોઈએ. ભગવાન વિષ્ણુ માટે તુલસી અને રાધામાં કોઈ તફાવત નથી, તેમના માટે બંને સમાન છે. ભલે કોઈ ભગવાન વિષ્ણુને છપ્પન ભોગ અર્પણ કરે, પણ તુલસી વગર ભગવાન વિષ્ણુને તે માન્ય નથી. તુલસીના છોડની છાયામાં તમામ તીર્થોનું સુખ પ્રાપ્ત થાય છે, એમાં કોઈ શંકા નથી. જે પણ તુલસીની નિત્ય પૂજા કરે છે તેને મોક્ષ મળે છે. જે સ્ત્રી પુરુષો નિત્ય તુલસી ચાલીસાનો પાઠ કરે છે તેને તમામ પ્રકારના સુખ સાહેબી મળે છે અને મોક્ષની પ્રાપ્તિ થાય છે. તુલસી ચાલીસાનો પાઠ ઘરના આંગણામાં જ કરવો જોઈએ. જો બની શકે તો તુલસીના ક્યારા પાસે જ કરવો જોઈએ. તુલસી માતાની પૂજા કરવી અને દીવો દાન કરવો. વંધ્ય મહિલાઓ જો આ રીતે કરે, તુલસી ચાલીસાના પાઠ કરે, દીવાનું દાન કરે તો તેને સંતાન પ્રાપ્તિ થાય છે. જે લોકો તુલસી ચાલીસાનો પાઠ કરે છે, તેમની પૂજા કરે છે, તેમના પર ભગવાન શ્રી હરિ વિષ્ણુ પ્રસન્ન થાય છે, તેમની ગરીબી અને દુઃખ દૂર કરે છે. તેમનું ઘર હંમેશા ધન ધાન્ય અને સુખ સમૃદ્ધિથી ભરેલું રહે છે. તેમના દરેક કાર્યો પૂર્ણ થાય છે, મન વાંછિત ફળની પ્રાપ્તિ થાય છે અને ભગવાન શ્રી હરિ વિષ્ણુ માતા લક્ષ્મી સાથે ખુશીથી તેમના ઘરે રહે છે. જેના ઘરમાં ભગવાન શ્રી હરિ વિષ્ણુ માતા લક્ષ્મી સાથે રહે છે તેનું ઘર હંમેશા સુખ સમૃદ્ધિથી ભરેલું રહે છે. તો મિત્રો, આ હતી તુલસી ચાલીસાનો પાઠ, જે આપણે પૂરી શ્રદ્ધાથી સાંભળ્યો, જે સાંભળવાનું પુણ્ય ફળ તમને જરૂર પ્રાપ્ત થશે. તો આજના શુભ દિવસે તુલસી ચાલીસાનો પાઠ સાંભળવો આપને જરૂર ગમ્યો હશે તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય મા ભગવતી તુલસી જરૂર લખજો. ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. આવી જ નવી ધાર્મિક માહિતી, નવા ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.